મારું નામ જગદીશભાઈ ભાનુભાઈ મિયાત્રા. મુદ્દામાં સાહેબ એવું છે, અમારે રાજકોટ તાલુકાનું ખીજડીયા ગામ છે, ત્યાં અમારે જૂનો ગવિલદર સ્ટેટનો રસ્તો છે. આજ વર્ષો જૂનો રસ્તો, અમારે ગામતળના નકશામાં, સીમતળ નકશામાં સમગ્ર જગ્યાએ રસ્તો, એમાં પાછળ ઘણા બધા ખેડૂતો છે. હવે આખું આ ષડયંત્ર એવું હાલે છે કે એ આગલાવાળાએ રસ્તો બંધ કર્યો, અમારું ગૌચર બંધ કરી દીધું. ગૌચરમાંથી રસ્તો હતો, આખું ગૌચર રસ્તો એક મોટું ષડયંત્ર છે, જેથી કરી અમે અનેક નોટિસો આપી, અનેક રજૂઆતો કરી. અંદાજે પાંચેક એકર જેવી જગ્યા છે. એ દબાણ કરવામાં આવ્યું છે રમેશ ભનુ કમાણી, એને રાજકોટના છે, એને દબાણ કરવા આવ્યું આવ્યું છે. તો હવે બીજો તો અમારી પાસે કોઈ ઓપ્શન નથી સાહેબ, ઉપર ક્યાંય છેડા અમારા પગ ખેડૂના નથી પગતા. તો હવે આ છેલ્લી ટ્રાય છે આજે સાહેબને મળવાનું, ત્યાંથી અમને શું રિસ્પોન્સ મળે. નકર હવે પછી સાંજમાં પાંચ વાગ્યાનો કાર્યક્રમ, જે સ્થળે દબાણ ને જે કાંઈ છે ત્યાં પાંચ ખેડૂ અમારા કોઈ માનવા તૈયાર નથી. એને એક એકર જગ્યા છે, એ કે અમારું બધું આવી રીતે પડી જાય તો અમારે વાંહે રોડ ખાવા પીવાનું શું? એટલા માટે એ કહે છે કે આ આત્મદાહ કરી લેવા છે. એવા અમારા પાછળના પંદર વીસ ખેડૂત છે જગ્યામાં, પણ અમુક ખેડૂત સમજે છે કે ભાઈ આપણે કાયદાકીય લડત, પણ અમુક સમજવા તૈયાર નથી. અનેક વખત રજૂઆતો થઈ પણ આમાં કાંઈક કોઈ નિવેડો આવતો નથી. ઉપર રાજકીયનું પ્રેશર એવડું છે.
ગોપાલસિંહ રેવર, હું ખીજડીયા ગામનો સરપંચ. મુદ્દો સાહેબ અમારો ગૌચર દબાણનો મુદ્દો છે, જે એક અસામાજિક તત્વો દ્વારા પાંચ એકર જગ્યાનું ગૌચર અને ગૌચરમાં આવેલ ખીજડીયા ગૌરીદળનો રસ્તો બંને દબાણ કરી અને બંધ કરેલ છે. છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ દબાણ એમણે કરેલું છે. હાજી સાહેબ, અમે ડીડીઓ, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ બધે અમે રજૂઆત કરેલી છે, પણ હજી સુધી અમને કોઈ ન્યાય મળેલ નથી. સાહેબ, અમે હવે છેલ્લી આશા અમારી કલેક્ટર સાહેબની છે. જો કલેક્ટર સાહેબમાંથી અમને કોઈ ન્યાય નહીં મળે અને આ ગૌચર દબાણ અને આ દૂર નહીં થાય તો અમારા ખેડૂતો જે છે, ત્રણ ખેડૂતો તે એવું કહે છે કે અમે બપોર પછીના સમયે અમે આત્મદાહ કરવાના છીએ, પછી કાંઈ વાંધો નહીં, જે થવું હોય તે. પાંચ એકર જગ્યા છે સાહેબ. હમણાં આપણે ઉપલેટા જિલ્લામાં જે ટીડીઓ સાહેબે આ ગૌચર દબાણ દૂર કર્યું તો રાજકોટ જિલ્લામાં આ કેમ નથી થતું? આવા કેના એને પ્રેશર છે? શું પ્રેશર આપે છે અધિકારીઓને કે આ દબાણ દૂર થતું નથી?
કોઈ રાજકારણીનું પ્રેશર લાગે?
હા સાહેબ, અમને રાજકારણીઓનો પ્રેશર લાગે છે. નકર ટીડીઓ અને ડીડીઓ સાહેબ સરપંચશ્રીની સાથે હોવા જોઈએ કે અમે તમારી સાથે રહી છીએ અને આ દબાણ દૂર કરો. અત્યારે અમારી સાથે પચીસથી ત્રીસ ખેડૂતો છે અને બાકીના ગામમાં ઊભા છે. પણ અમે એમને એવું કીધું કે આપણે કલેક્ટર સાહેબને ખાલી આવેદન દેવાનું છે, પાંચ વ્યક્તિ પણ કાફી છે, એટલે એમને અમે અહીંયા નથી લઈએ. ત્રણ ખેડૂતોએ મને આવી જાણ કરેલ છે કે અમે ત્રણેય આત્મદાહ કરવાના છીએ અને જે સ્થળ છે ત્યાં જ કરવાના છે.